જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? આજે ઇન્વિટેશન બધી બતાવીશ. ઇન્વિટેશનના મંગલસૂત્ર, પછી સેટ, પાટલિયું, એ બધું અલગ અલગ આઈટમ બતાવીશ તમને. આ મોટા પ્રસંગમાં પહેરાય એવા મંગલસૂત્ર. અને જે કોઈને જે વસ્તુ લેવી હોય ને એ વોટ્સએપમાં પ્રાઇસ પૂછી લે, કારણ કે પ્રાઇસ બોલું તો એ વોટ્સએપમાં બધાના મેસેજ આવે જ છે, એટલે પ્રાઇસ બધા વોટ્સએપમાં પૂછી લેજો. હેવી મંગલસૂત્ર છે આ બધાય. આ મેં પહેર્યું એ જ છે મંગલસૂત્ર. આ બધે સોનામાં આવે એ જ નમૂના આવશે બધા. પછી સેટ આવશે. આ બધા મંગલસૂત્ર પંદરસો ઉપરના છે. હેવી મંગલસૂત્ર છે, એટલે તમારે જે કોઈને જે લેવું હોય તો વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને ભાવ પૂછી શકો. પછી કોમ્બો સેટના બે નમૂના બતાવું તમને.
બીજી આમાં કેટલી પાટલીઓ, નાના મંગળસૂત્ર, બધું તો વિડીયામાં ના બતાવી શકીએ, મોટી વસ્તુ બતાવીએ, પણ જે લોકો રૂબરૂ લેવા આવે એના માટે નાની વસ્તુ બધી જોવા મળે. સરસ સોના જેવા જ નમૂના આવશે. બધાય સરસ સોના જેવા જ આવશે પહેરવામાં. ચાર પાંચ સેટ તમને હું બતાવું આમાં. ઘૂઘરી વાળું બહુ સરસ છે આ નમૂનો, નાનો સરસ. બધા એમાં બુટીના નમૂના સરસ આવશે. આ બધા નાના સિંગલ સેટ. પછી આ ચોકર, આ એ ચોકર, પછી આ લાંબો રજવાડી સિંગલ સિંગલ રજવાડીનો નમૂનો છે. પછી આ હાથના બ્રેસલેટ છે બધા અલગ અલગ, આ રીતના આવશે હાથના બ્રેસલેટ. પછી આ આવશે બધાય ચૂડલા, અલગ અલગ નમૂના ચૂડલામાં આવશે બધાય. કારણ કે આમાં ઝીણી ઝીણી વસ્તુ બધી વિડીયામાં તો ન બતાવી શકીએ. ચૂડલા, પછી વીંટી, બધા સેટ. પછી આ પાટલિયું, સિંગલ પાટલીઓ આવી રીતના અલગ અલગ નમૂના બધા આવશે પાટલીઓને. પછી નાના મંગલસૂત્ર આવશે આ રીતના, બધા અલગ અલગ નમૂના આવશે આવી રીતના ડોકિયા ટાઈપ મંગલસૂત્ર. એમાં બહુ જાજી ડિઝાઇનો આવશે બધી અલગ અલગ. આ બધી મંગલ નાના મંગલસૂત્રની ડિઝાઇનો બધી અલગ અલગ. ઘણી વેરાયટી મળશે. પાટલા, બંગડિયું સેટ, નાના મંગળસૂત્ર અને મોટા મંગળસૂત્ર અને બ્રેસલેટ આવશે ને વીંટી, એટલી વસ્તુ તમને મળશે. ને ચેનના પેન્ડલ બુટી લેવા હોય તો એક્સ્ટ્રા આપણે સોના જેવા જ નમૂના આવશે પેન્ડલ બુટીના. આવી રીતના પેન્ડલ બુટી. જે કોઈને કઈ આ વસ્તુનો ઓર્ડર કરવો હોય, રૂબરૂ આવે એ તો વધારે સારું. સાડીઓમાં બહુ ઝાઝો માલ બધો આવી ગયો છે, ભારેમાં, પ્રિન્ટમાં બધે. એ બીજો વિડીયામાં મૂકશું. ને ઘઉંના પાપડ એ આવી ગયા છે, જે કોઈને લેવા હોય તો ઓર્ડર આપજો. જય શ્રી કૃષ્ણ.